બુચરવાડા જંગલ વિસ્તારમાં ગત રાત્રિના દીવ ફોરેસ્ટ તથા જસાધારની ટીમ દ્વારા સિંહને પકડી પાડ્યો અને જસાધાર રેન્જ ફોરેસ્ટ ખાતે ખસેડવામાં આવ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે વણાકબારા નાગવા રોડ પર તથા ડાંગરવાડી ખાતે વારંવાર સિંહના આટાફેરા જોવા મળતા. આવતા જતા ઘણા લોકોની નજરે સિંહ દેખાતા તેમના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ત્યાંથી આવતા લોકોને ડર પણ લાગતો. ત્યારે આજે બુચરવાડા વિસ્તારમાંથી સિંહ પકડાતા લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. વણાકબારા નાગવા રોડ પર ઘણા સમયથી સિંહ રાત્રે આટાફેરા મારતો અને લોકોની નજરે પડ્યો હતો. ત્યારે ગઈકાલે રાત્રે સિંહ દેખાતા લોકોએ સિંહની જાણ ફોરેસ્ટ વિભાગ તથા પોલીસ વિભાગને કરી હતી. ત્યારબાદ તેઓએ સિંહને પકડવા ગત રાત્રિના રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. રેસ્ક્યુ ઓપરેશનમાં દીવ ફોરેસ્ટ તથા જસાધારની ટીમે પૂરી રાત મહેનત બાદ સિંહ બુચરવાડા વિસ્તારના જંગલમાંથી રેસ્ક્યુ ઓપરેશન બાદ પકડાયો હતો અને તેને પાંજરે પૂરી સુરક્ષિત જસાધાર રેન્જ ફોરેસ્ટ ખાતે મોકલવામાં આવ્યો હતો. આ સિંહ રેડિયો કોલર અને આશરે તે 8થી 10 વર્ષનો હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.